પૂર્વ Kutch પોલીસ વડા સાગર બાગમાર દ્વારા Kutch જિલ્લાના પ્રવેશદ્વાર આડેસર અને સામખિયાળી પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તંગદિલી વચ્ચે પોલીસ વડાએ સરહદી વિસ્તાર બાલાસર પોલીસ મથક હેઠળના લોદ્રાણી કુડા ખાતે સરહદી વિસ્તારની મુલાકાત લીધી હતી, જેમાં લોદ્રાણી ખાતે ગામ લોકો વચ્ચે સરહદી સુરક્ષા અન્વયે લોકસંવાદ યોજવામાં આવ્યો હતો. તો કુડા બીએસએફ કેમ્પ ખાતે બીએસએફના તથા પોલીસ અધિકારીઓ બીએસએફ ડીઆઈજી મનજીતસિંહ, ગાંધીનગર જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, એમ એન દવે, ખડીર બાલાસર પીએસઆઈ એસવી ચૌધરી સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત Kutch જિલ્લાના પ્રવેશદ્વાર આડેસર અને સામખિયાળી પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું અને બંને પોલીસ ચેકપોસ્ટની મુલાકાત લીધી હતી, જેમાં સુરક્ષા વ્યવસ્થા સહિતની ચકાસણી કરવામાં આવી હતી. આડેસર પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું.
આજે પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન હતા. એમાં કાયદો વ્યવસ્થાની દૃષ્ટિએ અલગ અલગ જેટલા પ્રશ્નો હતા એની પણ ચર્ચા કરવામાં આવી, અમુક સૂચનો પણ આપવામાં આવ્યા છે. અને આડેસર પોલીસ સ્ટેશનના ભીમાસર ગામમાં ત્યાંના એક લોકસંવાદ પણ ગોઠવવામાં આવ્યો હતો, જ્યાં ગામના લોકો સાથે પણ આ બાબતની પોલીસને લગતી જે કોઈ પ્રશ્નો હોય એમના સૂચન અને પ્લસ જે રજૂઆતો આવી છે એના ઉપર પણ પોલીસ દ્વારા જે કામ કરવામાં આવતું હોય એની પણ જે છે એક ચર્ચા કરવામાં આવી હતી. પ્લસ ઓવરઓલ પોલીસની કામગીરી કઈ રીતે સુદૃઢ થઈ શકે એ બાબતના પણ અમુક અમુક સૂચનો અને પ્લસ જે સુઝાવો હતા એ બધા ઉપર પોલીસ દ્વારા અમલવારી કરવામાં આવશે. જે પણ કચ્છના એન્ટ્રી પોઈન્ટ્સ છે ત્યાં રેગ્યુલરલી પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે અને અત્યારે પણ જે છે પોલીસ દ્વારા સઘન ચેકિંગ ચાલી રહ્યું છે, એટલે એવા કોઈ પણ શંકાસ્પદ એવો વ્યક્તિ મળશે તો એના ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી કરવામાં આવશે. જે ઇલીગલ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓ જે છે વિસ્તારમાં કોઈ જગ્યા હોય એ બાબતમાં પોલીસ દ્વારા ચેકિંગ કરવામાં આવી હતી, જેમાં અંજાર અને ગાંધીધામમાંથી જે છે છ લેડીઝ જે બાંગ્લાદેશની છે અને ગેરકાયદેસર રીતે ભારતમાં ઘૂસણખોરી કરેલી છે, એમને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે અને આગળની જે ડિપોર્ટેશનની કાર્યવાહી છે એ પણ ચાલુ કરી દેવામાં આવી છે. પ્લસ એમનું ઇન્ટ્રોગેશન પણ ચાલી રહ્યું છે અને એમની આગળની કાયદાકીય કાર્યવાહી કરીને એને ડિપોર્ટ કરવામાં આવશે.